દહેગામ તાલુકાનું નાની માસંગ ગામ ખાતે વરસાદમાં ઘરના તૂટી જતા ગામમાં જવાનો રસ્તો બંધ થતા ગામ સંપર્ક વિહોણું બન્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાની માસંગ ગામમાં જોરદાર વરસાદ પડતા ગામમાં જવાનું પાણીનું ગરનાળું તૂટી જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં ધોધમાર વરસાદ પડતા તાલુકાના વાસણા રાઠોડ, સાણોદા બાદ હવે નાની માસંગ ગામે ઘરના ગરનાળું તૂટી જતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. છેલ્લા ઘણા સમયથી વરસાદ ચાલુ રહેતા દહેગામથી નાની માસંગ જવાનું મુખ્ય માર્ગ પાણીની આવક વધી જતા માર્ગ ઉપર આવેલું ગરનાળું તૂટી જતા ગ્રામજનો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે અને સ્થાનિક ધારાસભ્યએ આ વિસ્તારની મુલાકાત લઈને જણાવ્યું કે વરસાદ બંધ થઈ જશે એટલે તરત જ ગરનાળાનું કામકાજ ચાલુ થશે, જે તેવી ગ્રામજનોને હૈયાધારણા આપી છે. આમ દહેગામ તાલુકાના પડેલા વરસાદથી કેટલાક ગામો અને શહેરમાં રોડ રસ્તા પરથી ભરાઈ જતા વાહન ચાલકો પણ ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે.
સ્ટાર્ટ.
આજે નાની માસંગ આજે નાની માસંગ તેમજ સાણોદા, વાસણા રાઠોડ ગામે ઉપરવાસમાં અને દહેગામ તાલુકામાં વધા અતિ વધુ વરસાદ પડવાથી જે દુર્ઘટનાઓ બની કે ઘટનાઓ બની કે માસંગ ગામમાં ઘટનારું જે ગામ વિહોણું થયું એ અંગે જાણ થતાં અમે તાત્કાલિક અમારી ટીમ, જિલ્લા સદસ્ય, ગામના સરપંચશ્રી અહીં હાજર રહી અને જે તે વિભાગના અધિકારીઓને સૂચના કરી અને પૂર્ણ ગામમાં જવા આવવાનો રસ્તો થાય તેમજ ગામમાં કોઈને પણ કોઈ તકલીફ ના પડે એની પણ તપાસ કરી, કોઈને આરોગ્યની કે જમવા બમવાની વ્યવસ્થા પણ જો જરૂર પડશે તો અમારી ટીમ આ અંગે આયોજન કરશે.
થોડું જોશ.